રાજકોટ સિવિલ સુપ્રિન્ટેન્ડેન્ટે ઝનાના હોસ્પિટલના ઓપીડી વિભાગ અંગે આપી પ્રતિક્રિયા.
નમસ્તે દર્શક મિત્રો, જે રીતે વાત કરવામાં આવે તો રાજકોટની જનાના હોસ્પિટલ જે પચીસ તારીખે ખાતમુહૂર્ત થયું તે પછી તે પછી કેટલા દર્દીઓએ સારવાર લીધી એની વધુ વિગત આપણે સિવિલ હોસ્પિટલના જે સુપ્રિન્ટેન્ડન્ટ છે એની સાથે વાતચીત કરીશું. રિપોર્ટર સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી, રાજકોટ.
સૌરાષ્ટ્રનું સૌથી મોટી હોસ્પિટલ નું સંલગ્ન અત્યારે જનાના હોસ્પિટલ પચીસમી તારીખે માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું. એટલે આ હું હું માનનીય વડાપ્રધાનશ્રીને અને અને સાથે સાથે માનનીય મુખ્યમંત્રીશ્રીને આ માટે આભાર પ્રગટ કરું છું કે સૌરાષ્ટ્રને જનતાને એટલું મોટું ભેટ આપ્યું છે. જ્યાં સુધી અહીંયા પચીસમી તારીખ પછી આપણે એવી રીતે સંકલ્પ કર્યું હતું, એવી રીતે રાખ્યું હતું કે છવ્વીસમી તારીખે બધું ચાલુ કરાવી દઈશ, એટલે આ સંકલ્પ ઉપર આપને ખરી ઉતર્યું છે. અને છવ્વીસમી તારીખે જે જે ઓપીડીનું આંકડો છે, આમાં જે બાળકોનું વિભાગ હોય, જે મહિલાઓનો વિભાગ હોય અને સગર્ભા માતાઓનો વિભાગ હોય, આમાં સાડા પાંચસો દર્દી પહેલું દિવસ એટલે છવ્વીસમી તારીખે સાડા પાંચસો દર્દીનું ઓપીડીમાં સારવાર થયું અને સિક્સટી એટલે સાઠ દર્દીનું આઈપીડી એટલે ઇન્ડોર એડમિશન થયું. પછી સેમ ડે છવ્વીસમી તારીખે ઓલમોસ્ટ સાડા ત્રણ વાગે એક એક મહિલા સગર્ભા માતા દાખલ થયા અને ચાર વાગેનું બે મિનિટે બપોરે, એટલે કહીએ કે first child of M C H hospital, એટલે આનું નોર્મલ નોર્મલ ડિલિવરીથી આનું જન્મ થયું, આ આ બાળક હતું. એટલે એટલે આ જે છે આ સંપૂર્ણ રીતે છવ્વીસમી તારીખે ચાલુ થઈ ગયું. પછી સત્તાવીસમી તારીખે એટલે ગઈકાલે જે ઓબ્સ્ટેટિક જે આપના જે સગર્ભા માતાનું ઓટી કહેવાય, જે જેથી સિઝેરિયન સેક્શનથી જે બાળક જન્મે, એટલે ગઈકાલે સિઝેરિયન સેક્શનથી એટલે ઓપરેશનથી સગર્ભા માતાઓનું ઓટી, જેને અંગ્રેજીમાં ઓબ્સ્ટેટિક ઓટી કહીએ, આમાં એક પ્રથમ બાળકનું જન્મ થયું. એટલે નોર્મલ ડિલિવરી પણ આ ચાલુ થઈ ગયું અને જે ઓટીથી જે ઓપરેશનથી જેને આપનું સિઝેરિયન સેક્શન કહીએ છીએ, આથી પણ ત્યાં જે બાળકનું જન્મ થઈ ગયું. એટલે અને અને સાથે સાથે જે તપાસ જે જે ત્રણ ડિપાર્ટમેન્ટનું તપાસ છે, જેમાં બાયોકેમિસ્ટ્રી, પેથોલોજી અને માઇક્રોબાયોલોજી આવે, આનું બધું કલેક્શન સેન્ટર અને તપાસ પણ ચાલુ થઈ ગયું. રેડિયોલોજીમાંથી અલ્ટ્રાસોનોગ્રાફી પણ ચાલુ થઈ ગયું અને અને જે જે બીજા બીજા ડિપાર્ટમેન્ટ જે સંલગ્ન છે આ બધું કામગીરી ચાલુ કરી દીધું છે. એટલે આપના જે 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 માનનીય વડાપ્રધાનશ્રીએ લોકાર્પણ કર્યું એટલે આગલા દિવસે એટલે પચીસમી છવ્વીસમી તારીખે આપને હોસ્પિટલ સંપૂર્ણ રીતે ચાલુ થઈ ગયું. અને જે આઈપીડી છે આમાં અમુક જે અમુક જે વેન્ટિલેટર ઉપર પેશન્ટ હતું, ખાસ કરીને જે બાળકો છે, આમાં ત્યાંથી આપનું ઈ રિક્ષા ઉપર અને અને આઈસીયુ ઓન વ્હીલ આ ઉપર એમ્બ્યુલન્સ ઉપર આપના શિફ્ટિંગ છવ્વીસમી તારીખે પણ કર્યું અને સત્તાવીસમી તારીખે પણ કર્યું. એટલે ઓલમોસ્ટ આપનું ટોટલ શિફ્ટિંગ પણ પૂર્ણ થઈ ગયું છે. નાઇન્ટી નાઇન પર્સન્ટ શિફ્ટિંગ પણ પૂર્ણ થઈ ગયું છે. અમુમન એકાદ બે એકાદ પેશન્ટ જે આ છે, જે સિરિયસ છે અને વેન્ટિલેટર ઉપર છે આપનું, એટલે આનું રાહ જોઈએ છીએ. એટલે બે ત્રણ દિવસમાં જે આપનું છે આ સંપૂર્ણ રીતે આ એમસીએચ બિલ્ડિંગ ચાલુ થઈ ગયું છે. અને અહીંયા આપનું જોઈએ તો નીચેનું ફ્લોર જે છે, ત્યાં કેટલું રસ છે, કેટલું પેશન્ટ આવે છે, એટલે એક એકવાર અહીંયા લુક કરીએ તો આપનું ખબર પડશે.
ટોટલી કેટલા પેશન્ટ માટે છે અત્યારે સારવાર?
એટલે અહીંયા કુલ આઠસો બેડ છે અને આઠસો બેડમાં બે વિભાગ આવ્યું. એટલે આપનું કહી શકીએ કે સૌરાષ્ટ્ર નહીં, સંપૂર્ણ ગુજરાતનું, આખા સ્ટેટનું આ સૌથી મોટી માતા અને બાળકોનું હોસ્પિટલ છે અને અગિયાર ફ્લોર છે. અને અમુમન મને લાગે છે કે સાડા છ છસો સાડા છસોથી ઓપીડી ચાલુ થયું છે. આમાં અમુમન મને લાગે છે કે એક મહિનાની અંદર આ એક હજારનું ઓપીડી બંને બંને હોસ્પિટલનું આવી જશે. અને એક હજાર ઓપીડી જે છે આપનું અહીંયા જે નિષ્ણાતો છે, હું ફરીથી એકવાર સરકારશ્રીને આભાર માનું છું કે આ એમસીએચ બિલ્ડિંગ માટે, જનાના હોસ્પિટલ માટે સાડા બારસો એટલે વન થાઉઝન્ડ ટુ હંડ્રેડ ફિફ્ટીનું એડિશનલ વર્ગ એકથી વર્ગ ચારનું મહેકમ મંજૂર કર્યું છે. એટલે આ પહેલાંથી તો મહેકમ છે જ, પહેલાંથી બે ડિપાર્ટમેન્ટ ચાલતી જ હતી, બાળકોનું અને સગર્ભા માતાઓ અને માતાઓનું વિભાગ. અને સાડા બારસો એડિશનલ વર્ગ એકથી વર્ગ ચાર, આમાં ડૉક્ટર્સ લઈને પારામેડિકલ સ્ટાફ અને જે વર્ગ ચાર, આ બધું આવી ગયું. એટલે અત્યારે આપણે કહી શકીએ ટૂંકમાં કે ઓલમોસ્ટ બે હજાર એટલે ટુ થાઉઝન્ડ માનવબલ સાથે આ જે એમસીએચ બિલ્ડિંગ છે, જે ground floor, basement, ground floor અને અગિયાર માળનું બિલ્ડિંગ છે, આ અત્યારે ઓલમોસ્ટ બે હજાર માનવબલ સાથે રન કરી રહ્યા છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.